ખબરોમાં આગળ વધીએ તો Bhavnagar સહિત સમગ્ર રાજ્યમાં પુરવઠા વિભાગનું સર્વર બંધ થયું છે. તો આજે ફરીથી પુરવઠા વિભાગનું સર્વર બંધ થતા જન્માષ્ટમીના તહેવારમાં એક કિલો સિંગતેલ, ચણા અને દાળ આપવાની મોટા પાયે કરેલી જાહેરાતોનો ફિયાસ્કો થયો છે. ત્યારે શનિવારે રાંધણ છઠનો તહેવાર અને સર્વરના ધાંધિયાથી માત્ર બાવીસ ટકા લોકોને જથ્થો મળ્યો છે. રાજ્યમાં હજુ પચપન લાખ પરિવાર તેલ, દાળ અને ચણાના જથ્થાથી વંચિત છે. ફરી એક વખત પુરવઠા નિગમની લીલિયાવાડી સામે આવી છે, જેના કારણે લોકોને હાલાકી પડી રહી છે.
જન્માષ્ટમીના તહેવારને ધ્યાનમાં લઈને ગુજરાત સરકાર તરફથી મધ્યમ અને ગરીબ એવી પંચોતેર લાખ પરિવારોને આ મહિને એક કિલો સિંગતેલ, ચણા અને તુવેર દાળનું વિતરણ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. પુરવઠા નિગમની લાલિયાવાડીના હિસાબે આ જથ્થો ખૂબ જ મોડો, એટલે કે જન્માષ્ટમીના થોડા કલાકો બાકી રહ્યા ત્યારે દુકાન ઉપર પહોંચે છે, પણ છેલ્લા ત્રણ દિવસથી પુરવઠા નિગમનું સર્વર છે એ ઠપ થઈ ગયું છે. એના હિસાબે થઈ અને લગભગ ગુજરાતની ત્રણ પોઈન્ટ એકસઠ કરોડ લોકો અને જનતા એ પરેશાની થઈ રહી છે. આજનો report જોતા ગુજરાતમાંથી ફક્ત બાવીસ ટકા લોકોને જ આ જથ્થો મળી શક્યો છે. પંચાવન લાખ પરિવારો આજની તારીખે જન્માષ્ટમીના તહેવાર ઉપર દાળ, ચણા અને તુવેર દાળથી વંચિત રહ્યા છે અને ગરીબ અને મધ્યમ વર્ગીય પ્રજા છે પોતાની મજૂરી અને પૈસા ગુમાવી અને દુકાન ઉપર, રેશન ઉપર ધક્કા ખાઈ રહ્યા છે, જેના હિસાબે દુકાનદારો અને ગ્રાહકો વચ્ચે ઘર્ષણ ઉત્પન્ન થઈ રહ્યું છે. સરકાર તરફની આ એક ગૌર બેદરકારી છે. ગત જૂન મહિનાની અંદર સરકારશ્રી તરફ જો પીડીએસનું સર્વર છે એ લગભગ સાત દિવસ બંધ રાખી અપડેશન કરવામાં આવ્યું હતું, પરંતુ ત્યારબાદ પણ આ પ્રશ્ન સોલ્વ નથી થયો. એટલે આ જે જવાબદાર અધિકારીઓ છે તેની ઉપર તમામ પગલાં લઈ અને ગુજરાતની પ્રજાને આવા અધિકારીઓના બાનમાંથી છોડ.